જિલ્લા યુથ કોગ્રેસ દ્વારા નલિયા દુષ્કર્મની તપાસ સીબીઆઈને સુપ્રત કરવા આવેદનપત્ર પાઠવાયું. ભાવનગર જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા નલિયા ખાતે થયેલા દુષ્કર્મની ઘટનાને વખોડી દુષ્કર્મ આચરનાર નરાધમો સામે કડક કાર્યવાહી કરવા અને ગુનામાં સંડોવાયેલ ચમરબિંદીને પણ છોડવામાં ના આવે તેવા હેતુસર સીબીઆઈને તપાસ સોંપવાની માંગ કરતું આવેદનપત્ર સિહોર પ્રાંત કચેરી ખાતે સુપ્રત કરવામાં આવ્યું હતું.
किया?
बेटियों को बर्बाद किया।
भाजपा ने क्या किया? भाजपा ने क्या किया?
છે તો એ ખૂબ ગંભીર બનાવ છે, તો આપ અમારી માગણી એવી છે કે બનાવની સીબીઆઈ તપાસ થાય અને દોષિતોને કડકમાં કડક સજા.
સાહેબ, આના સિવાય પણ ઘણા બધા આરોપીઓ છે. જો સીબીઆઈ ની તપાસ થશે તો સો સો ટકા એ લોકોના નામ ખુલશે. અત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ વસ્તુ દબાવવાની કોશિશ કરી રહ્યા છે, એટલે અમારી માંગણી એવી છે, આપ સરકાર સુધી પહોંચાડો ભાઈ, યોગ્ય તપાસ થાય.
બસ બસ, તમે પહોંચાડો. તમે અમારી માંગણી લાગણી બે છે.
તાજેતરમાં જે નલિયામાં ઘૃણાસ્પદ બનાવ બન્યો છે તેને અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ અને વખોડીએ છીએ, અને સાથે સાથે જે ભાજપ બેટી બચાવોના નારા જોરશોરથી લગાવે છે એમનો જ બેવડો ચહેરો આ કાંડથી સ્પષ્ટ થાય છે. અને આજે જ્યારે ઘણા ઘણા મોટા એમના ભાજપના મોટા કાર્યકરો, આગેવાનો આમાં સંડોવણી હોય, ભાજપ અને સરકાર પોતે જ આ બનાવને ઢાંકવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે અમે એવી માગણી કરીએ છીએ કે આ બનાવની સીબીઆઈ દ્વારા યોગ્ય તપાસ થાય અને કોઈ પણ આગેવાન હોય, નાનાથી લઈને મોટા સુધી, એ દરેક દોષિતોને કડકમાં કડક સજા થાય એવી અમારી માગણી છે.